ભારતીય કિસાન સંઘ દ્વારા અમીરગઢ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે યોગ્ય વળતર આપવામાં આવે તેવી રજૂઆત કરાઈ. અમીરગઢ પંથકમાં પડેલા કમોસમી વરસાદમાં હાલ ચાલતી શિયાળાની ઋતુમાં ઉનાળુ તેમજ ચોમાસામાં બાજરી, મગફળી, જુવાર, કઠોળ વગેરે પાકોનું ખૂબ જ મોટું નુકસાન થાય છે, જેમાં કમોસમી વરસાદ થવાથી હાલમાં ખેડૂતોના પાકો જેવા કે બાજરી, મગફળી, જુવાર, કપાસ તથા બટાકા તેમજ અન્ય પાકોમાં ખેડૂતોને તમામ પાકોમાં ભારેથી અતિભારે નુકસાન થયેલ છે. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ ખાતે અમીરગઢ તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા અમીરગઢ મામલતદાર શ્રી તેમજ તાલુકા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયેલ હોય, જેથી કરીને ખેડૂતોને થયેલ નુકસાનનું સરકારશ્રીએ યોગ્ય લાગે તેટલા પ્રમાણમાં વળતર ચૂકવવામાં આવે તેમ માંગ કરી હતી. અહેવાલ લાલાભાઈ પ્રજાપતિ, અમીરગઢ.